સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે એક સફળ ઓપરેશન ચલાવી લૂંટની યોજના બનાવતા ચાર રીઢા ગુનેગારોને ઝડપી લીધા સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે સફળ ઓપરેશન ચલાવી લૂંટની યોજના બનાવતા ચાર રીઢા ગુનેગારોને ઝડપી લીધા છે આ આરોપીઓ પાસેથી દેશી બનાવટના પિસ્તલ અને બે જીવતા કાર્ટિઝ મળી આવ્યા છે અત્યાર સુધી અનેક ગંભીર ગુનામાં સડોવાઈ ચૂકેલા આ આરોપીઓ સુરતમાં ફરી ગુનાઓના ઈરાદે ભેગા થયા હતા પણ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીથી તેઓ કોઈ મોટો ગુનો અંજામ આપે એ પહેલા જ પકડાઈ ગયા હતા પોલીસ કમિશનર

તેમજ આર્મ્સ એક્ટ હેઠળનો અનેક ગુનામાં પકડાઈ ચૂક્યા છે તેઓ સુરત ઉપરાંત વલસાડ મહારાષ્ટ્ર ને ઉત્તર પ્રદેશમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સડવાયેલા હતા આ ટોળકી હાલ સુરતમાં નવા ગુનાનો અંજામ આપવા માટે હથિયારો ભેગા કરી રહી હતી જો કે ગુપ્ત માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે સમયસર કાર્યવાહી કરી અને આરોપીઓને નવા ગરો પથરોડ જહાંગીરપુરા વિસ્તારથી ઝડપી લીધા હતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે આરોપીઓનો ઈરાદો સુરતમાં ફરી લૂંટના ગુના અંજામ આપવા પાછળનો હતો પરંતુ અમારા અધિકારીઓ સમયસર કાર્યવાહી કરી મોટો ગુનો થતાં પહેલાં અટકાવ્યો છે આવા ગુનેગારો સામે કડક પગલાં લેવામાં આવશે બ્યુરો રિપોર્ટ સુનિલ ગાંજેવાલા સુરત સુરત પોલીસ તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે જેટલા અમારા અહીંયા છે છે એના વિરુદ્ધમાં ટીમો કામ કરી રહી છે એમાં સુરત શહેર ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે અને એવું પણ અમને જાણવા મળે કે પુના પાસે આ લોકો કઈ કેનાલ પાસે ફાયરિંગ અને પ્રેક્ટિસ પણ કરી છે વેપન સજાય તો આ બાતમીના આધારે તાત્કાલિક જે પોલીસની ટીમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના સોદા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસે તે બે વેપન આપણે એના છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર છે અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા જેમાં એક જીતેન્દ્ર રૂપે જ્વાલા રાજ બહાદુર યાદવ સત્તાવીસ વર્ષ એની ઉંમર છે આ જૌનપુર જિલ્લા જૌનપુરના છે અને એક ગુલશન આ જો જીતેન જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડર ગુના ત્રણસો બે ગુના એના બે હાજર ઓગણીસ માં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અને બીજા આરોપીઓ છે ગુલશન રૂપે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના ના બે સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આમ સાઈડમાં ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જોયે અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત તો નિલેશ ઉર્ફે અજીત આ જોનપુરના રહેવાસી છે અને આ બી એના ઉપર જોયે લીંબાયતમાં ગુના લિંબાયત પોલીસ સ્ટેશનમાં જોયે આ મારામારી અને આ પ્રકારના ગુના એના ઉપર દાખલ થયેલા છે ગેરકાયદેસર ગ્રહ પ્રવેશ કરવાના મારામારી આ પ્રકારના ગુને ગુનાઓના આરોપીઓ છે આ અને ચોથા ગુનેગાર છે એક રત્નેશ રૂપે ગગન આ જો મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો અને પોતાના વતનમાં ખૂનના કોશિશ ગુનેમાં પકડાયેલા છે તો આ બધા લોકો ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો ગુનેગાર એવી મોટી પ્લાનિંગ મેં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો યા કોઈને એક્સ્ટોર્શન કરીને અમે જો પૈસા પડાવીએ જોઈએ તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન એના કોન ગેંગ છે કે ઓર કોન કો મેમ્બરો છે કોના ટાર્ગેટ કરવાના હતા એના બારે મે એને તપાસ કરે ચાલુ છે કે હથિયાર આ લોકોને જો અભી ઇન્ટ્રોગેશન માં હતા કે એના એક જો ચોથા આરોપી જો મે બતાયા કે રત્ને સુરપે ગગન છે આ જો વેપનનો સપ્લાયર છે આ મેન જો જોનપુર ઉત્તર પ્રદેશ નો છે આ જો બીજા ત્રણ લોકોને લઈ આને વેપન આપેલા છે તો એના ભી અમે લઈએ છીએ કે આ વેપન અત્યાર સુધી બહાર ગુજરાત બહાર થી લઈ આયા છે तो एना नाम नहीं डिस्पोज कर सके लेकिन टीमों काम कर रही है ज्यादा अपने गुजरात बाहर सप्लाई थी जो रत्ने रत्नेश था तो क्या क्या वेपन आप बीजा कौन कौन ऊपर हमारी टीमों भी काम कर सके